જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે નાદ સાથે આજે આપણે ખેરાલુથી સતલાસણા અંબાજીનું લાઈવ સેવા કેમ્પ તથા સરસ મજાની જે ભાવનાથી લોકો સેવા કરી રહ્યા છે એનું લાઈવ કવરેજ કરીશું. આજે આપણે જે કેમ્પ ઉપર જઈ રહ્યા છીએ ત્યાં સરસ મજાના ઢોકળા તથા અંબાજી સેવા કેમ્પ ચાંદખેડા તરફથી આરામની સગવડ આપેલી છે. ખૂબ સરસ સેવા મિત્રો. આ સેવા ઉપર મળી રહી છે પાપડી અને મરચાં, ચા તથા મિત્રો, આ સેવા કેમ્પના જે ઓનર છે એમના તરફથી મંડળી આવેલી છે, મહિલા મંડળ તરફ.
તારા અવધમાં અમર સર્વથી કોમા. મોર મહી મંડાણમાં મહેશ્વરી માં વિમાનની વાટમાં.
મિત્રો, આ કેમ્પ પર સરસ મજાના ખમણ અને ગોટાની સેવા પૂરી પાડવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો ખમણ અને ગોટા. ઓનરના ફેમિલી મેમ્બરો જે આવેલા છે તે સરસ મજાના માતાજીના ગરબા કરી રહ્યા છે. ખૂબ સરસ. મા ભગવતી અંબા એમની દરેક મનોકામના પૂર્ણ કરે. જય અંબે, બોલ મારી અંબેના નાદ સાથે આપણે આગળ જશું. સરસ, ખૂબ સરસ. આ મિત્ર આવેલા છે અમદાવાદથી, એક આખું આઈસ્ક્રીમનું કન્ટેનર ભરીને અને દરેક માઈ ભક્તોને તે આઈસ્ક્રીમ અને કુલ્ફીની સેવા પૂરી પાડે છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈઓ. આગળ જશું. આગળ આપણે એક સેવા કેમ્પની મુલાકાત લીધી. ત્યાં લીંબુ પાણી અને ફૂલવડીનો પ્રસાદી તરીકે આપવામાં આવે છે અને ભાવિક ભક્તોને લાભ લેવા વિનંતી કરવામાં આવે છે. ખૂબ સરસ. મા ભગવતી અંબા આપની દરેક મનોકામના પૂર્ણ કરે. જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, આપણે આગળ જઈશું અને આ કેમ્પ ઉપર ઠંડા પીણાની પણ સરસ મજાની સગવડ કરવામાં આવેલી છે.